આજરોજ બોટાદ એસપી કચેરીએ સમસ્ત કોળી ઠાકોર એકતા સમિતિના માધ્યમથી એસપી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું કે બોટાદના કાનિયાડ ગામની અંદર નિલેશભાઈ રાઠોડ નામના વ્યક્તિને તેના જ ગામના ત્રણસો બે ના આરોપી, જે વિછિયા થોડા જ દિવસો પહેલા ઘનશ્યામભાઈનું મર્ડર કરેલું છે, એવો રામો નવઘણ મોરી નામના વ્યક્તિએ આ પરિવારને એવી ધમકી આપી નિલેશભાઈને કે તને પણ જેમ ઘનશ્યામને માર્યો એમ જાનથી મારી નાખવામાં આવશે. તો સવાલ એ થાય કે ગુજરાતની અંદર કાયદો ને વ્યવસ્થા છે કે નહીં? જે ત્રણસો ને બે ના ગુનાની અંદર ગંભીર ગુનેગાર છે, બીજા પણ અનેક ગુના કર્યા છે. વિછિયાની અંદર વ્યાજવટું કરીને એક વ્યક્તિની જાન લીધી છે, હાથ પગ ભાંગ્યા છે. આ રામા રબારીએ અનેક પ્રકારના આ ગુના કર્યા છે, પરંતુ એને આ પ્રોત્સાહન કોણ આપે છે અને કઈ રીતે છૂટછાટથી આ લોકોને ડરાવે છે, ધમકાવે છે? તો કોળી સમાજની માંગ છે કે નિલેશભાઈ અને એમના પરિવારને પોલીસનું રક્ષણ આપવામાં આવે અને જે આ ત્રણસો બે નો ગુનેગાર જે રામો રબારી મોરી છે તેને યુદ્ધના ધોરણે એના જામીન રદ કરવામાં આવે અને એને યુદ્ધના ધોરણે પકડવામાં આવે અને કાયદા વ્યવસ્થાનું ભાન કરવામાં આવે. અને જેમ વાત કરવામાં આવે, માત્ર ને માત્ર કોળી સમાજના યુવાનોને ટાર્ગેટ કરવામાં આવે છે. આ કેસની અંદર માત્ર ને માત્ર નિલેશભાઈ જે તે વખતે બનાવ બન્યો ત્યારે કોળી સમાજના સંમેલન વખતે વિછિયા હાજર હોય તો આ ગુનેગારે એને એવું કીધું કે તું ત્યાં શાના માટે ગયો હતો? અરે ભાઈ, મર્ડર તો તે કર્યું છે, તું શેના માટે ગયો હતો? પ્રથમ અમે તને સવાલ કરી હતી. તો આ નિલેશભાઈ અને એના પરિવારને આ રામા નવઘણ મોરી દ્વારા કોઈ પણ પ્રકારનું કાંઈ પણ થશે કે આ પરિવારને કાંઈ થશે તો સંપૂર્ણ જવાબદારી એની અંદર લખેલા રામો નવઘણ અને હરેશ હાટી નામના વ્યક્તિની રહેશે. અને આ તંત્રને પણ અમે આ જાણ કરી છે કે તમે કોઈ પણ પ્રકારની ઢીલાસ ન લો, કારણ કે તમે ઢીલાસ લીધી એટલે ઘનશ્યામભાઈનું વિછિયા મુકામે મર્ડર કરવામાં આવ્યું. એ જ રીતે અહીંયા ઢીલાસના પગલાં લેવામાં આવશે અને કોઈ ગંભીર રીતે આ મુદ્દાને જો લેવામાં નહીં આવે તો અહીંયા પણ અબનાવ બનશે, તો તંત્ર પણ એનું જવાબદાર રહેશે.